હર હર મહાદેવ. આજનો વિષય છે ષડબલ ઉપર, કે જ્યારે પણ કુંડળીનું અધ્યયન આપણે કરીએ છીએ ત્યારે આ છ પ્રકારનું બળ જોવું ખૂબ જરૂરી છે. એના વગર પ્રિડિક્શન કરવું ઘણું બધું કઠિન છે. માટે સ્થાન બલ, દિગ્બલ, કાલબલ, નૈસર્ગિક બલ, દ્રિગબલ અને ચેષ્ટા બલ, આ બધું જ જોવું જરૂરી છે. દ્રિગબલ એટલે દ્રષ્ટિને કહીએ છીએ આપણે. નૈસર્ગિક બળની અંદર સૂર્ય સૌથી વધારે બળવાન હોય છે. બે ગ્રહ સાથે હોય ત્યારે એને ચેષ્ટા બલ આપણે કહીએ છીએ. સૂર્ય મંગળ જેવા ગ્રહો જ્યારે દિગ્બલી દસમા સ્થાનની અંદર થાય છે એને આપણે દિગ્બલ કહેતા હોઈએ છીએ. પછી કાળબળ, તો સૂર્ય દિવસે બલી હોય, શનિદેવ જેવા રાત્રે ગ્રહ બળવાન થતા હોય. તો આ બધું જોતા પ્રેડિક્શન જ્યારે આપણે કરીએ છીએ ત્યારે એનું રિઝલ્ટ આપણને 100% પ્રાપ્ત થતું હોય છે. હર હર મહાદેવ.